ભાવનગરના તરસમિયા ગામે થયેલી યુવકની હત્યાનો મામલો, વિપુલ બારૈયાને પોલીસે હાલ ઝડપી અને કાયદાનું ભાન કરાવ્યું છે. પૈસાની લેતી દેતી મામલે હત્યાનો બનાવ, પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન પણ કર્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. બુલેટિનની શરૂઆત કરીએ તો સમાચાર ભાવનગરથી સામે આવી રહ્યા છે. ભાવનગરના તરસમિયા ગામે જે હત્યાનો બનાવ સામે આવ્યો હતો, એ હત્યાના બનાવને લઈને પોલીસની મોટી કાર્યવાહી અત્યારે જોવા મળી રહી છે. ત્યારે ભાવનગરના તરસમિયા ગામે થયેલી યુવકની હત્યાનો મામલો જે છે તે ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. હત્યા કરનાર આરોપી વિપુલ બારૈયાને પોલીસે હાલ ઝડપી અને કાયદાનું ભાન કરાવ્યું છે. પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન પણ કર્યું, તો સાથે જ આરોપીને કોર્ટમાં રજૂ કરતા 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. 4 જાન્યુઆરીના રોજ હત્યાની ઘટના જે છે તે સામે આવી હતી. તરસમિયા ગામમાં સુરેશ ડાભીની છરીની આ ઘા ઝીકી અને હત્યા થઈ હતી. આરોપી વિપુલ બારૈયાએ ગુનો દાખલ કર્યો હોવાનો ખુલાસો જે છે તે થયો છે. પૈસાની લેતી દેતી મામલે હત્યાનો બનાવ બન્યો હોવાની વિગતો જે છે તે હાલ મળી રહી છે. મૃતક જે છે સુરેશ એ આરોપીની ભાભીને ટેલરિંગ કામ માટે કપડાં આપતો હતો. ટેલરિંગ કામના આશરે 4000 જેટલા રૂપિયા લેવાના બાકી હતા. મૃતકે આરોપીની ભાભીને વોટ્સએપ પર મેસેજ કર્યો હતો અને લખ્યું હતું કે તમે મને ખૂબ ગમો છો, અને સાથે જ આ બાબતને લઈને આરોપી વિપુલ બારૈયા એ રોષે ભરાયો. બાકીની રકમ લેવા જતા બંને વચ્ચે બોલાચાલી થઈ. બોલાચાલી બાદ આરોપીએ છરી વડે હુમલો કરતા જે વ્યક્તિ હતો તેમનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આખી ઘટનાને લઈને ફરી એકવાર આસપાસના વિસ્તારોમાં અરેરાટી વ્યાપી હતી અને જે યુવકે હત્યા કરી હતી એ હત્યા કરી અને ત્યાંથી ફરાર થઈ ચૂક્યો હતો. ફરાર થયા બાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવી, અલગ અલગ ટીમો અને સાથે જ સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને ઝડપી પાડવા અને ભાવનગરના તરસમિયા ગામે બનેલી હત્યાનો બનાવને લઈને આરોપી સુધી કેવી રીતે પહોંચવું તેને લઈને પોલીસ દ્વારા સઘન તપાસ કરવામાં આવતી હતી અને બાદમાં બાતમીના આધારે પોલીસે તપાસ કરતા આરોપી જે છે તે મળી આવ્યો હતો. તરત જ એમને એ તરસમિયા ગામ છે ત્યાં લઈ આવવામાં આવે છે અને ત્યાં ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે. હત્યાનો આરોપી વિપુલ બારૈયા કે જેમને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે, કડકાઈથી પૂછપરછ કરવામાં આવે છે. પૂછપરછ દરમિયાન તે આ મોટા ખુલાસા કરે છે કે અમારી બંને વચ્ચે ઝઘડો થયો હતો અને બાદમાં મેં છરી વડે હુમલો કરીને એમને મોતને ઘાટ ઉતારી દીધો. જે લાલ સ્વેટર પહેરેલું દેખાઈ રહ્યો છે એ આરોપી કે જેમણે એ હત્યાનો બનાવને અંજામ આપ્યો હતો. છરીથી હુમલો કરીને એક વ્યક્તિનું ઢીમ ઢાળી દીધું હતું. પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરી કડકથી પૂછપરછ પણ કરી. આરોપીને કોર્ટમાં રજૂ કરતા 3 દિવસના રિમાન્ડ પણ મંજૂર થયા છે. 4 જાન્યુઆરીના રોજ આ ઘટનાનો બનાવ બન્યો હતો. તરસમિયા ગામના સુરેશ ડાભીની છરીના ઘા ઝીકી અને હત્યા થતા પરિવારજનોમાં આક્રોશ હતો અને સાથે જ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પરિવારજનો અને જે જ્ઞાતિજનો છે, સમાજના લોકો છે તે કરી રહ્યા હતા. ઘટના જે છે તે બની છે તે ખૂબ જ દુઃખદ છે. તેને લઈને હાલ પરિવાર પણ ક્યાંક ને ક્યાંક શોકમાં જોવા મળી રહ્યો છે.
ગઈ તારીખ 3ના રોજ તરસમિયા વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલ હતો, જેમાં આરોપી વિપુલ કાંતિલાલ બારૈયા કરીને છે. એણે એની ભાભીને ટેલરિંગનું કામ કરતા હતા. એ ટેલરિંગ કામ માટે આ કામના મરણ જનાર જે છે સુરેશ ડાભી, એ એમને કાપડ આપતા હતા. હવે એ કાપડ આપતા હતા એના લીધે જે હિસાબ કિતાબના પૈસા બાકી હતા એ પૈસા મેળવવા માટે એમની ભાભીએ આરોપીને મરણ જનાર પાસે મોકલેલા હતા. મરણ જનાર પાસે આ આરોપી જતા આરોપી અને મરણ જનાર વચ્ચે હિસાબ બાબતે બોલાચાલી તકરાર થયેલ હતી. તેમજ આ જે મરણ જનારે છે આરોપીના ભાભીને વોટ્સઅપ ઉપર મેસેજ મોકલેલા હતા કે તમે મને ખૂબ ગમો છો, ખોટું નહીં લગાડતા, એ પ્રમાણે મેસેજ મોકલેલા હતા. એટલે આ હિસાબ કિતાબ બાબતે તેમજ આરોપીએ આ મરણ જનારને કીધેલ કે તમે મારી ભાભીને શું કામ આવા મેસેજ કરો છો, તો એ બાબતે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થયેલ અને આ કામના આરોપીએ ઉશ્કેરાઈ જઈ અને મરણ જનારને પોતાની પાસેની છરી વડે મરણ જનારના પીઠના પાછળના ભાગે તેમજ પીઠના ડાબા પડખે છરીનો ઘા મારી દીધેલ હતો અને એ તીક્ષ્ણ અને મરણતોલ ઘા વાગવાને લીધે મરણ જનારનું મૃત્યુ થયું હતું. આ ગુનાના કામે આ જે આરોપી છે તેની ભરતનગર પોલીસ સ્ટેશને ગણતરીના કલાકોમાં જ પૂરતા પુરાવા મેળવી અને ધરપકડ કરવામાં આવેલી હતી અને આરોપીને કોર્ટમાં રજૂ કરી અને તેના દિન 3ના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા હતા. તેમજ આરોપીના જે ઓળખ પરેડ પણ કરવામાં આવેલ હતી અને આરોપીનું આજે રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવેલ હતું.
સર, કેટલો હિસાબ છે તે લેવાનો બાકી હતો સર?
હા, એમાં તપાસ દરમિયાન જણાઈ આવ્યું છે કે જે મરણ જનાર જોડે આજે આરોપીના ભાભીને હિસાબ કિતાબના 4000 રૂપિયા નીકળતા હોવાનું જણાવ્યું.
અચ્છા સર, આરોપી દ્વારા તેના ભાભીને કેટલા ટાઈમથી, આજે મરણ જનાર છે તે કેટલા ટાઈમથી મેસેજ કરતો હતો?
નહીં, જે દિવસે આ બનાવ બન્યો હતો એ દિવસે જ વોટ્સઅપ ઉપર મેસેજ કરેલા હતા એવું જણાવ્યું.
સાહેબ, આમાં કોઈ બીજું સામેલ હોય એવું?
ના, એમાં જે ફરિયાદમાં જણાવ્યું છે એને કે આ ત્રણેય કિસ્સામાં ભાગી ગયેલા હતા અને એના ઉપર શક છે, પણ એના ઉપર અમારી પોલીસની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.